રાખની અંદર બેઠા બેઠા માટલા ઘડતા હતા. કાયમના માટે જબુબા પાસે બેસતા હતા અને ઉગ્ર ગીતા વિશે કાયમના માટે જબુબા સવારામ બાપાને જ્ઞાન ચર્ચા, પ્રશ્નો પૂછતા અને આવી જે એમની રીત અને એ સમય અને અમુક અમુક પ્રકારના આત્માઓને એવું થયું કે એક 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 મણ શરીર ઉપર જેને રાખ ચડી છે અને આવી જ્ઞાનવાન સ્ત્રી સવારામ બાપામાં એવું શું ભાળી જઈ છે કે જેના શરણે થઈ જઈ. તો સ્વાભાવિક પોતાને એવો વિચાર આવ્યો, તો એમને કીધું કે તારા ગુરુના માથે તો આટલી રાખ ચડેલી છે, હાવ દેશી માણસ છે, નથી ભણેલ ગણેલ, નથી શાસ્ત્રો વાંચ્યા, નથી પંડિતાય, નથી વિદવતા, તો એના કરતાં તું વ્યવસ્થિત ગુરુ અપનાવી લે, તને શું વાંધો છે? ત્યારે જબુબાએ કીધું.